એ જો હું તારું નોમ લઈને ફરું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
હે રાજાને પ્રધાન હાલ્યા સોના ભરવારે. <laughs> માની જો જબ્બર રાજાના પ્રધાન હાલ્યા.
બાપા આનજો હોય પેન જો જમો જવું છો હોય પેલો પૈસા જો.
શાંતિથી બેહવાનું કર. સો રૂપિયા વાળી જોનમાં જવા વાળી હો ભાઈ.
હા.
આવા જે રખડવા જતો ને રખડવા ના જતો.
ચમ?
ભારત અને પાકિસ્તાન નું યુદ્ધ ચાલે. આનું યુદ્ધ
Bharat pakistan
યુદ્ધ ચાલે છે એટલે સાયરન વાગે એટલે ઘરમાં લાઈટ બંધ કરી દેવાય.
એટલે એમ શું આવે સાહેબ?
સાયરન વાગે એટલે યુદ્ધ થવાની પરિસ્થિતિ તૈયાર હોય.
ઓ
પછી અજાણ્યો માણસ આવે એને ઘરમાં નહીં બેહવા દેવા, એના અંગાત ફરવાનું નહીં, મશીન લઈને આવો. પછી ઉપર ડ્રોન ફરતું હોય એનો બોમ્બ ફેંક એટલે આપણું ઘર ઉડી જાય, દરેકનું.
લે હું ભણાવો છો?
આ યુદ્ધ ચાલે છે કે Bharat pakistan?
ઓવર લે હેડજો ઉપડાવા બાપા, કોઈ ઉપડાવવાનું હોતું નહીં ને, મને તો અજોણાથી બીક લાગે હવે. હેડો, કોઈ ઉપડાવા વાળું નહીં હોતું.
હારો હતો ને અને અભાર ઘેર ના ગયા બે હું એ થોડું લેબરો પાડું કા
તમે લેબડો પાડો, હું ચાર લઈ લઉં ફટફટ.
પેલી ફરસી લેતા
કેન્સર માં જવાનું કેન્સર.
ના હી જાવ લગનમાં, હમણાં કોક ઉપાડી જા હતો ઈથી
કેન્સર લગનમાં જવાનું.
ના આવે કોઈ ના આવે વાહ તું
ના છે છે ઈ કણ બીજા દેશમાં. હે
તારા બા મશીન ગન લઈને આતંકવાદીઓ ફરે છે.
એ આપણે ખેતરમાં આવો,
ઓકે ના એ તો કીધું એ
હા
આપણા ખેતરમાં આવો.
તો બહાર આવી.
એ તો મને ફરસી નહીં લી, ફરસી લાઈ લે.
લઈ લે લે, તું ઘર વાસી ઘેર રહેજે, કોઈ અજાણું બજાણું ઘરે પહેરી ના જાય. ઘર ખુલ્લું નહીં રાખવાનું અત્યારે ઘડી કે.
હા.
લેડ તતડું જ લઈ લો આગળ છેડો વાળી.
લેવાડો થોડો લેબરો પાડતા આવી. હા તું ઘરમાં ખાતો નહીં હો.
ના બંધ કરી.
સાયરન વાગે લાઈટ બંધ કરી દેજે.
હા બંધ કરી દે.
ડોશી જો યુદ્ધમાં જરૂર પડી ને તો માની છોકરા સરહદ ઉપર આવ્યો ફરસીને પોકી જા વાઘો.
હા પહોંચી જ જવાનું ડોહા. હું તો હું કહું, દેશ માટે એક બલિદાન જીવ તો જીવ, પણ દેશ માટે તત્પર રહેવાનું. હે
ખરેખર બૈરું મલન બહાદુર તારા જેવું, બહાદુરી બહાદુરી બૈરું મલન તો તારા જેવું ખરેખર સપોર્ટ કરે છે.
દેશ માટે હાજર રહેવું પડે.
હા ડોશી આર્મીમાં જવું હતું પણ
શું થયું?
ઠેકડો પડ્યો, ઊંચાઈ ના થઈ.
ના થાય.
સીધું ઇસ્કોળો પેલું મને પાઇપ ઇસ્કોળી ને એટલે મને કાઢી મેલ્યો, થપ્પડ મેલી કે તમે નહીં જરૂર પડે, પણ હાલ મને જરૂર પડશે તો હાલ હું દેશ માટે લડી મટી જાઉં.
હમ આવો હું તાકાત છે તમારામાં ડોહા. અને બીવાય નહીં, કોઈનાથી બીવો એવા નહીં.
લે ડોશી ચિંતા કરવાની જ નહીં હોય કણ.
હા
હા
ના, તમે અંગાત એટલે બીવાવાનું આવતું જ નહીં.
આ લેબરો પારું
હવે આ લેબડો પાડ દે. હારો હારો પોણો લેબડો તે બપી કે તને શું
રાગ રાગ લેબડું ખાવું પડે.
હા એ ડોહા, એ ડોહા, પેલું કોક રોવા બેઠું બેઠું
સાઈડમાં સાઈડમાં જતી રહા. મારી માની છો પાકિસ્તાન વાળા વેશ બદલીને આયા છે.
હોય
ઓ વાહ, તો આ તો તને ખબર નહીં.
આવું બધું કરો.
સંધીરાજ
હું આવું
તું પાછળ પાછળ પાછળ. મારી માની છો આ તો બંદૂક રાખ, બંદૂક. આ તો આ તો નાલાયક માં નાલાયક છે.
તલવાર છે પણ
આવતી રાખ. તલવાર હોરે તલવારની ચિંતા કઈ નહીં. હે ત્યાં જ ઉભો રહેજે કે તારા શરીરના એટલા ટુકડા કરીશ કે તારી લાશ અરછીના બંધ અરછીના અરછીના બદલે ગોસરીમાં બંધીને લઈ જવી પડશે.
ડોહા થોડા શેઠા લેજો. આ તો ગોસડી પણ આ તો વરરાજો લાગે, આ તો પૈણવા જતો હશે.
કોણ આ તો નાટક વાળા ઉભો રે.
આઈ રહ્યો. હું હો
તાર પકડજે.
ચોનો હો
હારા માય કોંગલા હું યુદ્ધ કરવા નીકળી પડ્યો આતંકવાદી. આ ભેકાસન હું યુદ્ધ કરતો. આના તાકાત તારા ધોકા નીકળી પડતા હો. ના ના ઉભી રહેલી. આના તમારી તાકાત ના હોય ને તો અવાય જ નહીં. ના ના આ ખાલી અમે એ ભારત વાળા ખાલી ઓમ કરી દેવું ને તો માની છો તણા તણા કાદીમ પેઈ દો, નીકળે કોઈ નહીં.
જેવા તેવા નહીં મળડો.
ડોશી
આર્મીમાં જવાના હતા એ તો ખાલી હાઈટ ઓછી પડી ઓને.
મને બંધો પડશે ઘેર.
ના ઓમના સૈનિકો બીજા હોય તો ડોહા પાછળ બીજા.
હા ભાઈ સુધાર ભાઈ
હા તમારા ભાઈઓ ઓય લઈને આવ્યો નો કરો.
બધા ચૂપ. પાકિસ્તાન થી લડવા આવ્યા છે ડોશી અને ઓય રોવું છે.
હા બોધી દે છે ટાટિયું ગોળમોળ
મને લાગે છે ઉપર ઓને હેલિકોપ્ટર નાખી દીધા છે કે લડો, તમારી તાકાત જ લડવાની.
સીધા.
લાય
પણ આવું બધું પહેરાય નું કરવા નાખતા છે લડવા. આ રોવા તો બેઠો ભાઈ
બંદૂકની જગ્યાએ તલવાર લઈને આયા. હેટ હેટ
ના જશે. પકડો પકડો ના.
હીરા
આર્મીમાં જાય વાત હતા હો તમે. આર્મીમાં જાય વાત છો ડોહા.
મુકાઈ જાન તો આયો મારો જે બોમ્બ લાવ્યો છે, ટાઈમ બોમ્બ. હેડ આગળ, હેડ આગળ, હેડ આગળ. શેરવાણી પહેરીને આવ્યો પાછો બકાવા.
હેડો કે જતો રહેશે.
ચાલ એ છોકરાન ડોશી હાથ લાય,
હમ નાસી દે ફૂલ વાળું.
નાખી દે તું બસ સીધી. ઓરા ઓરા, તું તારા મનમાં સમજુ તમારી ઓકાત છે મારા ઘર લડવાની? હા
રોવા ભાઈ આર્યો રોવા
હા, બોલતો જ નહીં કશું. શાંતો એ
રોવા છે હું
શાંતો એ રો રો કરે છે.
ચિયા ગોમથી આવ્યો? પાકિસ્તાનમાં ચિયું ગોમ તારું? બોલ
કેટલા જણા આયા છો? બોલ આતંકવાદી, કેટલા જણા આયા છો તમે? વિમાનમાંથી કેટલા જણા ઉતર્યા છો ધરતી પર અમારી? આ દાતાને કરે નહીં કરતો. હું હું કઈ શ્વાસ ગંધાય છે.
બોલ કા ભાઈ બોલ.
તમારી ઓકાત હું છે માંગત લડવાની? આ બહાદુર માણસ છે, બહાદુર.
બરોબર છે, બોલો જોર જોરથી બોલો, વાપરતો નહીં.
બોલ, કા લડવા હેડ્યા આવતા હો?
ઢીલો મોણો લાગે નહીં, બીવાય બિચારો. તમે ના પૂછો, હું પૂછું. ભાઈ ડોહા, હું પૂછું, તમે રેવા દો.
ઓ પાછો મારો તાપ નહીં જીલે તું ખબર છે કે આયરો મેજર છે.
હમ ભાઈ, એ ભાઈ, તાર ખાવો કોઈ રોટલો બોટલો બનાવી આલું?
પૂછ, તું પૂછ.
ખીચડી વઘારેલી ખાવી હે તારે? હા, ખાવાનું કહું તોય રોવા. હું દુઃખ છે ભાઈ તારા?
હા, બોગો છે.
હા, શીખર કોને મને ભરતી કર્યો આતંકવાદીમાં? લાગતો નહીં આતંકવાદી જેવો નહીં. હા તો આવા ઢાપલા ઢાપલા બનીને આવતા હોય ડોહા.
હા
પિક્ચરમાં જોયેલું મેં સની દેઓલના.
બરાબર,
આય જતો ના રે, મરી જાય તો.
માઈ નાખવાનો છે કા
માર નાખો, માર નાખો. તમ તમાર ઘેર હેડ્યો આયો.
તું? ભાઈ તમે કેટલા જણા છો?
બોલ,
હું નામ તારું?
કેટલા જણા છો? હા, કેટલા જણા છો?
બોબડો લાગે છે.
બોબડા નું કરવા નાશ્યો છે?
એટલે આયરા ભરતી થશે આતંકવાદીમાં, એટલે ઓની જીભ કાપી નાખ.
હા,
હું કા ભરતી થતા છો? હું કા ભરતી થતા છો
કોક કોમ ધંધો કરો કે હારું કમાઈ ખો. આમાં હું રાશિ જેને તેને મારવા ફરો હો.
બેટા?
આતંકવાદી તાર બાપા જોડે જતો રે.
હા, ઓય આવતો. બે થપ્પડ મિલે એટલે ખાવા પડે કે આતંકવાદી બરોબર નો ઠોસ્યો તો Vaghubha બે છોકરા બે હોય. મેલ આતંકવાદી બેટા.
આ તો હા મારા છે, માર જીવો.
હા માર્યો.
આતંકવાદી પકડ્યો તારા બાપાએ.
હા,
તારા બાપાનું બનશે પેલું નોમ
નોમ નોમ પેપરમાં પેપરમાં.
મૂર્તિ બનશે.
હા, હે બેટા બેટા બે બે
જતો ના રે, જતો ના રે. બે સમા ડો.
ડોશી,
બે
હા,
ગામમાં બધા કહેતા કે મારા ડોહાએ આતંકવાદી પકડ્યો છે એટલે મારું નામ થશે, મારું નામ થશે એટલે દેશમાં મારું સ્વાગત થશે.
અમે બધા કે કે કરે સન્માન
બોલ. ઓવા ના હે
મને
કઈ આવું.
મેડલ કિયાય ગામમાં કિયાય
બાબા તાર આવા ઓકે આ તમે લગાવતી હોનો આપણે હાથે. હા, ઓ મેડે.
હોનાનો મેડલ. ડોશી જા કે આતંકવાદી પકડ્યો છે મારું ડોહાએ.
લે તું રાખતા બાપા જોડે ઉભો રે. એમના ભાઈઓ ભાઈઓ હોય બધા કઈ આવું
હા,
બધો ગામમાં આખા ઓય લાય ઘેર લાય.
કેતી આવો હા.
મારો શેરવાની પહેરીને આવ્યો.
બોલતો જ ના ના.
હા, અલ્યા ઉમળો ગમળો ડોમરા, ગુજરાતીમાં ખબર નહીં પડતી.
હા, પેલી ભાષા હિન્દી.
कितने लोग आए हो? बंदूक लेके कितने लोग हंगात आए हो?
બોલ
બોલ.
બોલ. બા કાઢું છું અરે
મારી પાસે હંધા આવતી હે? હો હું તો મારી પાસે હંધા આતી હે તેરે કો कौन कौन आए हो ना? कई कई ठेकाने
છુપાય હે.
छुपा है? बोल, आए नहीं?
બોલ
तलवार काट ले। तू अभी बोलेगा तेरे को फर्शी मेलूंगा ना, फोटो कापी ना आऊंगा आएगी साथ के।
બાબા બાબા,
કોણ છે? આ બેઠા.
તમે બહુ બહુ ઊંઘતા ને ઊંઘતા રહી ગયા ને અમાર ડોહો આતંકવાદી પકડી લાયા.
હું ગપ્પા મારો છો?
ગપ્પો નહીં મારતી, એ અમાર ડોહા આતંકવાદી પકડીને લાયા ને આતંકવાદી બોધીએ દીધો.
એ બીકણ છે વાઘુ, એ હું આતંકવાદી પકડે?
જો એમાં ડોહો બીકણ નહીં. તમે આ સો ફૂટનું શરીર હું કરવાનું તમારે? અમાર ડોહો જો આમ આર્મીના જણ મેજર હોય એવી રીતે. અને પેલો આતંકવાદી તો અમાર ડોહાને જોઈને કોઈ રોવે છે. અમાર ડોહો આમ ખાલી ઓખ ઊંચી કરે ને એ જોર જોરથી રોવે છે, ભેકડા તોણી તોણી બીવાઈ ગયો.
હા, ચોકન લાઈન મેલ્યો ઘેર.
અમાર ઘેર બોધી રાખ્યો. હા, તમને ના વિશ્વાસ આવતો તો હેડો ઘેર જોઈ આવો.
ઓ તારી, હેડો હું જોઉં આજ. વળી વાઘ
તમે જોઈ આવો, હું મેલમ બીજો બતન કહેતી આવું.
વાઘુ હું લાય પકડે કે આતંકવાદી? બી
તમે અમાર ડોહાન જેવા તેવા નામ જો બાઉબા.
બીકણ છે બીકણ.
અને આતંકવાદી પકડ્યો હશે તો.
અરે હું જોઉં, હેડો હેડો, એટલે હેડો.
હા હેડો, હું મેલમ બીજો કહેતી આવું.
કેતા કેતા બધા, હેડો હું જોવા જઉં.
બોલ કે આવું કા જીવ લેવા આવ્યો છું મારો? બોલ.
બોલ જલ્દી ફટાફટ.
ડોમરા આયો ભૂ ભૂ કર એમ કે થા કે બોમ્બ ફોરો બૂમ બૂમ.
હા
શો બોમ્બ ફોરાવો તારા? બંધ થઈ જા,
હા
ચૂપ થઈ જા. શું કહેતા શું કહેતા કોઈ કહેતા આમ તો પડે છે પાછા.
હા બાપા, હું પીવું છે. આ તો પોણી પોણી કે છે પીવાનું.
પાણી પીના હે, પાણી પીના હે તેરે કો.
ભલા તો હું લેતા આવું પોણી.
કૂતરે બૂમ બૂમ બોલી.
લે
હે ઢોર દે. આતંકવાદીને પાણી પવાતું હશે?
ના ભાઈ, ના ભાઈ, પોણી
ના પવાય. तुम्हारा नाम क्या है? બૂમ
અને વાઘુજી,
બૂમ ના. આ
આયો.
આ તો મુરતિયા જેવો લાગે છે.
મુહૂર્ત તો નહીં, વેશ બદલીને આવ્યો છે, લુગડા બદલીને આવ્યો, આતંકવાદી આવ્યો છે આપણા ગામમાં.
હે, એવું છે?
હું પકડ્યો છે.
હા,
મને આજે બિરુદ બિરુદ આજે બિરુદ બોમ્બ ફોડવા કહેતા બૂમ.
એવું કરે છે?
બોમ્બે
આતંકવાદી જેવો લાગે તો છે થોડો.
ભગત
ડોહા આખા મેલન કઈ નહીં, આખું ગોમ છૂટવાનું છે.
પોતરીના મસાલા. આ
કઈ નહીં જે ને અત્યારે બંધન સમાચાર મોકલા તમે પડોશી પડોશી કહી દેજો. સન બાબા અમાર ડોહા તાકાત વાળા નહીં.
ક્યાંની મસાલા હે?
પકડે તો છે.
મસાલા હે પોતરી કા,
હા,
ગગા, એ ગગા, ગગા, આમાં ગગા જોયો તો ભાઈ.
ભૂસી પણ તને ખબર ના પડે એને હું કાંઈ ઘડીએ વિલા મેલે છે, ઘડીએ હું વિલા નહીં મેલતો એને. અને શું શું આ
પણ ડોહા મને એમ કહી દો કે હું મસાલો લઈને આવું, એટલે મેં કીધું જા.
પણ આ બધું તારે એ શેરવાણી બેરવાણી બધું શું લાવી આલવાનું પહેરાવાનું આવે છે બધું.
પણ ડોહા મેં કીધું પહેરવા દો, એ રોતો તો એટલે કીધું હો પહેરતો તાર.
પણ આ શું જોતા લઈ લો એનું મગજ પેલું અસ્થિ મગજ છે ને કરવાનું હું શું ખોરવાનું એને, શું કરવાનું
આ ભાઈ ના પાડસ. ગગા,
આમ શું ખોરવાનું એને? આ બાજુ એ જોઈ આવ્યો, આ બાજુ એ જોઈ આવ્યો.
એ ગગા,
પાથરી કા મસાલા ખાતા હે. પોતરી મસાલો એ ખાય છે.
મસાલા ખાય.
હા, અરે બોમ્બ ફોડવા વાત કરતો જ નહીં.
હા,
કયા ફરસું જોઈ દો બોડું કા
ગગા, ગગા બેટા, ગગો.
હા દાદા, શું છે બેટા, શું થયું છે તને? હા,
આ ગોન થઈ ગયું તા.
અરે આ તો અમારો છોકરો છે યાર.
હા,
ઓવા
હા, માં ગગો છે.
આ છોકરો છે તો આવી રીતના મેલજો નહીં.
હા, માં ગગો છે.
અત્યારે માહોલ ગરમ છે અને કોક આડું થઈ જશે ને.
અલ્યા ભાઈ અસ્થિર મગજ નીકળી ગયો છે, અમે શું કરીએ?
એટલે કાકા, અમે બાજુના ગામમાં જોન લઈને આયા છીએ.
હા જો ના મારે તો તને મારે તો
હા
તે કે હું ગુલ્ફી લઈને આવું, મમ્મી કીધું જા કીધું,
હા મારે તો
હા હા હા, લઈ જાઓ લઈ જાઓ, લઈ જાઓ.
એટલે ભૂલો પડી થોડું મગજ. હેડો.
લઈ જાઓ, લઈ જાઓ.
હા લે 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 લે.
અલ્યા એ ઢગલા ને ખાવા કાને
ગગા ઓમ ના કરે બેટા, ઓમ જો ઘેર ઘેર.
આમ જો, આમ જો. હા,
લઈ દો.
બૂમ બૂમ કરતો તો ને કઈ.
હે ભૂ પીવું છે? આ હું ઘેરથી આલું.
ભૂખ્યું હતું ને બાબા.
અસ્તર મગી આ મગજ એનું અસ્થિ મગજ.
એવું છે
હવે તમે આ છોકરો તો નીકળ્યો ને મારો.
તાણ હું તો લેબડો પાડવા ગયો તો તે રોતો તો ત્યાં એક આ એ કે
આતંકવાદી નતો. આ ના, આતંકવાદી નતો તો લઈ જાઓ પાછા. હાવ
આ કે કોઈક રોવા થાય, મૂકું તો આતંકવાદી અત્યારે માહોલ ગરમ ચાલે, એટલે એ બધું ધ્યાન રાખવાની જરૂર છે.
ખરી વાત, ધ્યાન રાખવું જ પડે.
અમુક માણસો અમુક તત્વો રખડતો હોય ને તો ધ્યાન રાખવું પડે. જો
જઈએ તાણે હેડો.
આવું
હા તો કી વાઘુજીની આતંક પકડે છે, આતંકી પકડે છે.
ના, હું એ આતંકી પકડ્યો તો પણ ગગો નીકળ્યો કા
ગોમ છૂટ્યો ને ના પાડી દીધો, મુકો વળો પાછા એટલે અહીંયા કઈ જેટલા આવતા હોય.
હું અને કાંઈ બોલાયો આ બાબુ
બોલો
તમે કીધું ને કે ગોમને કે તો હું દોડી નીકળી જઈ.
તે આખા ગોમ નહીં કહેવાનું હતું, આ ગોડાને શું કહેવાનું હતું? આ ગગી છે.
હેડો તો લેબડો પડવા.
હવે હું લેવા પડે થાય ના લે તરવા લે તું એ તરવા લે થાય કશું નહીં, તરવા લે હેડ આવું છે.
મેં કીધું હવે આ તો ફોટો કાપી દે.
હેડો હજી તેતરા
હા હોવે.
તીતી ગોલા. હા, આતંકવાદી પકડ્યો તો દોસ્તો. હવે માહોલ ગરમ છે અત્યારે હાલ તો આવા અમુક તત્વો દેખવાય શંકાસ્પદ તો પોલીસ સ્ટેશન જોન કરી દેવાની, અને જોન ના કરો તો બરોબર નો કૂટી જ નાખો તમે તાર. આ વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.